છે. જૂનાગઢમાં વડાલ પાસે ખાનગી બસનો અકસ્માત. અકસ્માતમાં બસમાં સવાર દસ મુસાફરો ઈજાગ્રસ્ત થયા છે. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પલટી ગઈ. ગાંધીનગરથી કોડીનાર જતી બસને અકસ્માત નડ્યો છે અને ઈજાગ્રસ્તોને જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો ડ્રાઈવરે ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ગાંધીનગરથી કોડીનાર જતી બસને અકસ્માત નડ્યો છે, જેમાં કેટલાક મુસાફરો ઈજાગ્રસ્ત થયા છે અને ઈજાગ્રસ્તોને જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
અમે ગાંધીનગરથી ઉના કોડીનાર જતી શ્રીહરિની બસમાં આવતા હતા, ત્યાં અમારું વડાલ પાસે એક્સિડન્ટ થયેલું છે, જેમાં ઘણા લોકોને ઈજા થઈ છે અને થોડાક લોકોને અમે કેવી રીતે બહાર આવ્યા હું તમને પેલા કહી દઉં છું. ઇમરજન્સી એક્ઝિટ હતું, ત્યાંથી અમને થોડા લોકોએ બહાર કાઢ્યા હતા. બીજું કઈ પ્રોબ્લેમ નથી થયો.